Welcome back. હવે દ્વારકા જિલ્લાની વાત કરીએ. અહીં જાણે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ છેલ્લા ત્રણ દિવસથી છે. ખાસ કરીને જામરાવલ ગામ બેટમાં ફેરવાતા સ્થાનિકો ચોવીસ કલાકથી વધુ સમયથી પાણીમાં રહેવા માટે મજબૂર છે. ગામમાં પાંચથી સાત ફૂટ સુધી પાણી ભરાઈ જતા રસ્તા પર હોડીઓ ચાલી રહી છે.
ગંભીરતા છે તો અમારા સપોર્ટમાં પાલભાઈ છે અને અમારા ગામના જાણીતા એવા સેવાભાવી શ્રી
આખું ગામ બેટમાં ફેરવાતા કલ્યાણપુર પોરબંદરને જોડતો જે સ્ટેટ હાઈવે પણ છે એ પણ બંધ કરાયો.
મનોજભાઈ સોનીનો
રાવલ સહિત સૂર્યાવદર વિસ્તારના તમામ ગામોના ખેતરો બેટમાં ફેરવાયા છે. ભાણવડ પાસે જે વર્તું બે ડેમ આવેલો છે, દસ દરવાજા ખોલાતા આ પરિસ્થિતિ સર્જાઈ. રાવલ ગામ સાથે સૂર્યાવદર, હર્ષદ, ગાંધવી સહિતના ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે. સાની ડેમની પણ એ સ્થિતિ છે. નીચાણવાળા વિસ્તારોમાં આ જ રીતે પાણી ભરાયેલા છે. સહયોગી નારણ જોડાશે. નારણ, એક તરફ સાની ડેમનો પ્રશ્ન, એક તરફ વર્તું બે ડેમના દરવાજા ખોલાયા. હવે આ પાણીની સ્થિતિ આવી કેટલા કલાકો સુધી રહેશે અને કેટલા ગામો સૌથી વધારે પ્રભાવિત જામરાવલ સાથે?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત પડેલા વરસાદથી ગામમાં પાંચ થી સાત ફૂટ જેટલા બજારોમાં પાણી ભરાયા હતા અને ગામમાં જે બોટ દ્વારા માણસો બધા ફરતા હતા. ધોધમાર વરસાદના કારણે રાવલ ગામમાં પૂર આવ્યું હતું અને ભાણવડ ગામ પાસે આવેલું વર્તુ ડેમ ના દસ બે ના દરવાજા દસ દરવાજા ખોલતા જ રાવલ ગામમાં પાણી ફરી વળ્યું હતું. એક બાજુ તો સાની ડેમના દરવાજા ખુલ્લા હોય, તેનું કામ ચાલુ હોય, તેના હિસાબે હાલ જે છે રાવલ પાણીમાં ડૂબ્યું છે. જી
એટલે કેટલા કલાકો સુધી આ પ્રકારની સ્થિતિ? પાણી નિકાલ માટેની જો આપણે વાત કરીએ, કેમ કે દ્વારકામાં હજુ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદનું, તો શું એવું માની લઈએ કે જો આ પાણી નિકાલ ન થયો, ઉપરથી વધુ વરસાદ પડ્યો તો આના કરતાં પણ વિપરીત પરિસ્થિતિ સર્જાઈ શકે?
જી વાત કરવામાં આવે તો ભાણવડના વર્તુ બે ના દરવાજા દસ દરવાજા ખુલ્લા છે. જ્યાં સુધી દરવાજા ખુલ્લા છે અને ઉપરવાસમાં પાણી વરસાદ ચાલુ રહેશે તો એના તેના હિસાબે રાવલી ગામની આવી સ્થિતિ રહેશે. અને વાત કરવામાં આવે તો જે સાની ડેમ છે, સાની ડેમનું પણ કામ ચાલી રહ્યું છે, એના દરવાજા જ ન હોય એના હિસાબે જે ઉપરવાસથી પાણી આવતું હોય છે તે રાવલ ગામમાં હાલ ઘૂસી રહ્યું છે. જી.
ઓકે, આભાર નારાયણ રૂડાજ. તો જામરાવલ અને સૂર્યાવદર સહિતના ગામો આ જ રીતે બેટમાં ફેરવાયેલા છે અને ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે, તો બે ડેમના પાણી છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં પાંચથી સાત ફૂટ સુધી જો ગામમાં પાણી ભરાય, આસપાસના તમામ ખેતરો બેટમાં ફેરવાય. ન માત્ર એક ગામની સ્થિતિ છે પરંતુ ઘણા બધા ગામોની સ્થિતિ છે. ઉપરથી જે રેડ એલર્ટ અપાયું છે દ્વારકા જિલ્લા માટે હજુ પણ એ યથાવત છે, જેથી આ વિસ્તારના લોકોમાં ચિંતા વધી છે.
ગંભીરતા છે તો અમારા સપોર્ટમાં પાલભાઈ છે.